કોઈ વ્યક્તિ છે ને માત્ર દેખાવથી સુંદર ન હોવો જોઈએ, એ પણ એક માર્મિક ટકોર આ પ્રસંગ એ કરી રહ્યો છે. માત્ર કોઈ વ્યક્તિ દેખાવથી સુંદર હોય તો એનો પાછો સ્વભાવ સુંદર હોવો જોઈએ ને. હે, સ્વભાવ તીખા મરચા જેવો હોય તો ચાલે? આમ દેખાવ તો અદ્ભુત સુંદર, નમણો, રૂપાળો, બધું બરાબર હોય, બધું બરાબર હોય, પણ સ્વભાવ સારો ન હોય તો તોય ન ચાલે. એ બધું બરાબર બેલેન્સમાં હોવું જોઈએ. અને સ્વરૂપવાન પણ હોય, સ્વભાવ પણ સુંદર હોય તો એટલું પણ નથી ચાલતું, એ સામર્થ્યવાન પણ હોવો જોઈએ, શક્તિશાળી પણ હોવો જોઈએ, એની અંદર ભીતર એ સામર્થ્ય પણ હોવું જોઈએ. तो हमारे महात्म्यकार कहते हैं कि कृष्ण वो सिर्फ और सिर्फ दिखने में ही सुंदर नहीं है. આપણને એવું લાગે એ તો એ તો આમ સુંદર દેખાય છે, એવું નથી. માત્ર અને માત્ર આ કનૈયો એ દેખાવથી સુંદર નથી, તો એ સ્વભાવથી પણ સુંદર છે. સચ્ચિદાનંદ રૂપ કહી એના સ્વરૂપનું વર્ણન કરેલું છે. સ્વરૂપ કેવું છે? ધ્યાન દેના. સત, ચિત અને આનંદ, આ ઠાકોરજીનું આ સુંદર સ્વરૂપ છે. દેખો, અહીંયા કોઈ બાહ્ય રૂપની ચર્ચા નથી કરેલી કરેલી છે પણ શું વાત કરી છે કે સત, ચિત અને આનંદ. આ સત જે છે એ સતથી કૃષ્ણની શાશ્વતતા બતાવી છે, નહીં કે નાશવંતતા. કૃષ્ણ એનો મતલબ એ થયો કૃષ્ણ શાશ્વત છે. કૃષ્ણનું જે ચૈતન્ય જે છે, એનું જે જીવન છે એ શાશ્વત છે. જ્યાં શાશ્વતતા હોય ને એના મૂળ મૂળમાં સત્યતા હોય, સત હોય. તમે કૃષ્ણ પરમાત્માનું સંપૂર્ણ જીવન ચરિત્ર જ્યારે શ્રવણ કરો, પઠન કરો, તો કૃષ્ણ સત્યના પક્ષમાં રહ્યા છે. એટલે તો ક્યાંક મને એવું લાગે, એટલે ભાગવતનું મંગલાચરણ એટલે જ પેલો શ્લોક છે સત્યમ પરમ ધીમહિ. કારણ કે વ્યાસને પણ ખબર છે, ભગવાન વ્યાસ પણ જાણે છે, કારણ કે મારે કૃષ્ણ પરમાત્માના ગુણ નું વર્ણન કરવાનું છે. સંપૂર્ણ જે જીવન ચરિત્ર છે, એકસો ને પચીસ વર્ષ અને બાવન દિવસ કૃષ્ણ પરમાત્માએ આ ધરાતલ પર જે લીલા કરી, એમનું જે વિસ્તૃત વિવરણ કરતો ગ્રંથની મારે સ્થાપના કરવી છે. ખૂબ જ ગહન કર્યું છે મેરે ભાઈ બહેન, ખૂબ જ ગહન ચિંતન કર્યું છે કે મારે પ્રથમ શ્લોકની જે સ્થાપના કરવી છે એનો મતલબ કે પાયો નાખવો છે, નીવ ડાલની હૈ.
तो ये नींव कोई साधारण नहीं होनी चाहिए, ये श्लोक मंगलाचरण का कोई साधारण नहीं होना चाहिए। બહુ જ મંથન પછી ભગવાન વ્યાસ એ નિર્ધાર ઉપર આવ્યા છે. એટલે અંતિમ સેન્ટેન્સ, અંતિમ લીટી જે છે એ છે સત્યમ પરમ ધીમહિ. નગર ભગવાન વ્યાસ સ્વતંત્ર છે, ભગવાન વ્યાસ લખી શકત કૃષ્ણમ પરમ ધીમહિ. આ કૃષ્ણનો ગ્રંથ છે, સમજાય છે? કેમ ન લખ્યું? કારણ કે ભગવાન વ્યાસ જાણે છે કે યહીં સત્યમ પરમ ધીમહિ કી જરૂરત હૈ, નહીં કે કૃષ્ણમ પરમ ધીમહિ. કારણ કે કૃષ્ણ ના મૂળમાં સત્ય છે, या फिर यूं समझो सत्य ही कृष्ण है, कोई भेद नहीं है। सत्य की बात की जाए तो सत्य और कृष्ण में कोई भेद नहीं है, दोनों एक ही है। એટલે જ પ્રારંભમાં જ કહ્યું મહાત્મ્યમાં, સચ્ચિદાનંદ રૂપાય. સત એટલે કહ્યું, સતથી પ્રારંભ કર્યો છે. દેખો, મહાત્મય કા મંગલાચરણ, મહાત્મ્યનું મંગલાચરણ એટલે આ શ્લોક જેનું તમે હું અત્યારે શ્રવણ કર્યું, ગાન કર્યું, આ પ્રથમ શ્લોક છે. એનો પ્રારંભ પણ સતથી છે અને ભાગવતનો પ્રથમ શ્લોકનો પ્રારંભ પણ સત્ય છે, એ પણ સત્ય છે. એટલે એનો મતલબ એ થયો, શ્રીમદ ભાગવતના મૂળમાં સત્ય છે. એટલે સતથી શાશ્વતતા બતાવી છે.